Kheda તાલુકાના કનેરા ગામમાં જ્વેલ ટેમ્પર ગ્લાસ પ્રાઇવેટ company આવેલી છે, જેમાં કાચ બનાવવામાં આવે છે. આ કંપનીમાં કાચ બનાવવા માટે અંદર મશીનરીનો ઉપયોગ થાય છે. તેનો એક સંસાધન દ્વારા ધ્વનિ પ્રદૂષણ થાય છે, જેનાથી યુવાનો તો ઠીક પણ નાના બાળકો અને વૃદ્ધોને પણ ખૂબ જ તકલીફ પડી રહી છે. આ કંપની દ્વારા રાત્રિ હોય કે દિવસ હોય કે બપોર દરમિયાન ધ્વનિ પ્રદૂષણ કરવામાં આવી રહ્યું છે, જેને કારણે સ્થાનિકોને બહુ મોટી મુશ્કેલી વેઠવી પડી રહી છે. ધ્વનિ પ્રદૂષણ એટલા પ્રમાણમાં વધારે છે કે બાજુમાં રહેતા રહીશો ઊંઘમાંથી ઊભા થઈ જાય છે, બાળકો પણ ડરી જાય છે. કંપનીના માલિકને અગાઉ પણ સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવી હતી, પરંતુ ધ્વનિ પ્રદૂષણમાં કોઈ ઘટાડો જોવા મળ્યો નથી. આખરે સ્થાનિક રહીશોએ ગ્રામ પંચાયત, તલાટી તેમજ વહીવટદારને આપી છે અરજી. તો આ મામલો છે કંપનીનો. કંપનીમાં કાચ બનાવવા માટે મશીનરીનો ઉપયોગ થાય છે અને મશીનરીના અવાજથી સ્થાનિક રહીશો થઈ રહ્યા છે ખૂબ પરેશાન. મશીનરીના અવાજથી વૃદ્ધો તેમજ બાળકોને થઈ રહી છે પરેશાની. કંપનીના માલિકને સ્થાનિકો દ્વારા અગાઉ પણ જાણ કરવામાં આવી હતી. સ્થાનિકોએ ગ્રામ પંચાયત, તલાટી તેમજ વહીવટદારને પણ અરજી આપી છે.